હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું કાચી કેરીનું એવું ટેસ્ટી ટેસ્ટી શરબત જે પીવાની ખૂબ જ મજા આવશે. તો એના માટે મેં બે કાચી કેરીને ધોઈને લીધી છે અને પછી આપણે એની ચપ્પાની મદદથી અથવા જો જે છાલ ઉતારવાનું આવે છે એની મદદથી આપણે એની છાલ કાઢી નાખીશું. એવું કહેવાય છે કે
કાચી કેરીના શરબતમાં એવું ખાસ વિટામિન હોય છે કે જેનાથી આપણને લૂ નથી લાગતી, તો એના માટે કાચી કેરીનું શરબત તો ઉનાળામાં પીવું જ જોઈએ. પછી આપણે કાચી કેરીને આવી રીતે ટુકડા કરી લઈશું. બંને કેરીના આપણે ટુકડા કરી લઈશું. કાચી કેરીને કાપતી વખતે જો એમાં વચ્ચે બી નીકળે તો એને આપણે કાઢી લેવાનું છે અને પછી વચ્ચે જો ભાગ જાડો પડતો હોય, વધુ પડતો, તો એને આપણે છરીની મદદથી કાપી કાઢી લઈશું અને પછી આપણે ટુકડા કરશું.
ટુકડા કરી લીધા બાદ આપણે એને સાઈડમાં વાટકામાં રાખી દઈશું. પછી આપણે એક બીજા બાઉલમાં તકમરિયાના થોડા અમથા બી નાખીને પલળવા દઈશું. પછી આપણે જે ટુકડા બનાવ્યા હતા એ ટુકડા, ફુદીનો, લીલા ધાણા, થોડી અમથી ખાંડ તમારા સ્વાદ પ્રમાણે, પછી પાણી નાખી દઈશું અને સારી રીતે આપણે મિક્સચર જારમાં પેસ્ટ જેમ બનાવી લઈશું. પછી આપણે એ પેસ્ટને ગળણીની મદદથી ગાળી લઈશું. જો તમને ગળણીની મદદથી ના ફાવતું હોય તો તમે આવી રીતે કોટનનું કપડું રાખીને પણ ગાળી શકો છો. પછી આપણે જે તકમરિયાના બી હતા એને એડ કરી દઈશું. પછી આપણે સંચર પાવડર એડ કરી દઈશું અને થોડો અમથો શેકેલા જીરા પાવડર એડ કરી દઈશું. પછી સારી રીતે બધું મિક્સ થઈ જાય એટલે આપણે ઠંડુ પાણી અને બરફના ટુકડા એડ કરી દઈશું. પછી આપણે સારી રીતે મિક્સ થઈ જાય એટલે સર્વ કરી દઈશું. ઉપરથી આપણે ફુદીનાનો પાન નાખીને સર્વ કરી દીધું છે. તો ટેસ્ટી ટેસ્ટી અને ઉનાળામાં લૂથી બચાવે એવું કાચી કેરીનું શરબત તૈયાર છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો.